નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, લાભ પાંચમના દિવસે ન કરતા આવી ભૂલો, નહીતર ધંધો થઈ જશે બરબાદ. મિત્રો, લાભ પાંચમના દિવસે 5 ભૂલો ભૂલથી પણ ન કરતા, નહીં તો તમારો ધંધો રોજગાર બધું જ બરબાદ થઈ જશે. તો મિત્રો, તમે દિવાળી તેમજ નવા વર્ષના તહેવારોને ખૂબ જ સારી રીતે ઉજવ્યા હશે. તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે તમારી આ દિવાળી માતા લક્ષ્મીજીની કૃપાથી ખૂબ જ સારી ગઈ હશે. અમને આશા છે કે લક્ષ્મી માતા તમારા ઘરને ધનધાન્યથી ભરી દે. તો મિત્રો, હવે આપણે લાભ પાંચમ વિશે એવી કઈ ભૂલો ન કરવી જોઈએ કે જેથી કરીને લક્ષ્મી માતાની કૃપા આપણા આખા જીવનનો ધંધો રોજગાર તેમજ નોકરી છે એ સલામત બની રહે તે વિશે જાણીએ. મિત્રો, આ લાભ પાંચમ છે એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, લાભ પાંચમના દિવસે આપણે જે ભૂલ કરીએ છીએ તેનું પરિણામ આપણે ભોગવવું જ પડે છે. એ પરિણામ એ છે કે ઘણીવાર એવું થતું હોય છે કે આપણો ધંધો છે એ સરખો ન ચાલતો હોય, આપણી જે નોકરી આપણને ન મળતી હોય, તેમજ નોકરી હોય પણ તે જતી રહેતી હોય, અથવા તો આપણા ધંધામાં આપણને નફો વધારે ન થતો હોય. તો મિત્રો, આ બધી જ વસ્તુઓનું કારણ છે કે આ લાભ પાંચમના દિવસે આપણે આ ભૂલો ન કરવી જોઈએ કે જેથી કરીને આપણે આ બધી વસ્તુઓનો સામનો ન કરવો પડે. તો મિત્રો, આપણે એ 5 ભૂલો વિશે વાત કરીએ. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે માતા લક્ષ્મી તમારા ઉપર કૃપા વરસાવે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, સનાતન ધર્મમાં લાભ પાંચમ પર્વનું ખૂબ જ વધારે મહત્વ હોય છે. તો સૌભાગ્ય પંચમી અને જ્ઞાન પંચમીના નામથી પણ તે ઓળખાય છે. દિવાળીના સૌથી અંતિમ દિવસ હોય છે લાભ પાંચમ. આ દિવસે કોઈ પણ વેપાર શરૂ કરવો ખૂબ જ શુભ ગણાય છે. લોકો લાભ પાંચમના દિવસે તેમની દુકાન કે વેપાર ખોલે છે. મિત્રો, લાભ પાંચમના દિવસે આપણે આપણા નવા વેપાર ધંધાની શરૂઆત કરીએ છીએ. લાભ પાંચમના શુભ મુહૂર્તથી કરીએ છીએ. અને મિત્રો, આ વ્યાપાર ધંધાની શરૂઆત છે એ ભગવાન શ્રી ગણેશ, ભગવાન શિવ તેમજ માતા પાર્વતીની પૂજા કરીને કરવાની હોય છે. મિત્રો, ગણપતિ દાદાની પૂજા એટલા માટે કે જેથી કરીને આપણા વ્યાપાર ધંધામાં ક્યારેય કોઈ ખોટ ન આવે. અને મિત્રો, લક્ષ્મી માતાની પૂજા એટલા માટે કરવામાં આવે છે કે આપણા ધંધામાં હંમેશા પ્રગતિ જ થતી રહે અને આપણો ધંધો આખું વર્ષ સારી રીતે ચાલે. તો મિત્રો, આ પૂજા વિધિ આપણે કેવી રીતે કરવી જોઈએ અને આ પૂજા વિધિમાં કઈ વસ્તુઓનો ઉપયોગ થાય છે, તો આપણે તે બધી જ વસ્તુઓ વિશે આજના આ વિડીયોમાં જાણીશું. મિત્રો, તેની સાથે જ જો તમે આખું વર્ષ ધનની દેવી લક્ષ્મીને પોતાના ઘરમાં બનાવી રાખવા માંગતા હોય તો મિત્રો, તમે આજે આ 5 પ્રકારની ભૂલો પોતાના ઘરમાં કે પોતાના ધંધા રોજગારની જગ્યાએ ક્યારેય ન કરતા. જો તમે આ ભૂલો કરશો તો મિત્રો, તમારે આનું ખૂબ જ કપરું પરિણામ ભોગવવું પડશે. આમ જોઈએ તો લાભ પાંચમનું મુહૂર્ત છે એ શાસ્ત્રોમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે.
તો મિત્રો, આપણે જાણીએ કે લાભ પાંચમની પૂજા તેમજ આપણે કોઈ પણ શુભ કાર્યના મુહૂર્તમાં શું શું કરવું જોઈએ તેમજ તેની પૂજા વિધિ કઈ રીતે કરવી જોઈએ અને તેમાં કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ તેના વિશે વાત કરીએ. આથી મિત્રો, આ વિડીયોને આખો જોવા વિનંતી. તો આપણે સૌ પ્રથમ લાભ પાંચમની પૂજા વિધિમાં કઈ વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ તે વિશે જાણીએ. તેના પછી આપણે મિત્રો તેના વિશે પણ જાણીશું કે આપણે લાભ પાંચમના દિવસે આ 5 ભૂલો ન કરવી જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ લાભ પાંચમની પૂજા વિધિમાં એક બાજોઠની જરૂર પડે છે. તેની ઉપર લાલ રંગનું એક કપડું પાથરવાનું અને તેની ઉપર લક્ષ્મી માતા તેમજ શિવ ભગવાન અને પાર્વતી માતાનો ફોટો રાખવાનો છે. તેમજ તમારી પાસે જો મૂર્તિ હશે તો એ પણ તમે રાખી શકો છો. ત્યાર પછી મિત્રો, આપણે આપણી નવી રોજગાર ધંધાની બુક અથવા તો ખાતાવહી હોય તેને પણ રાખવાની છે. તેમજ એક કળશમાં ગંગાજળ અને એક કળશમાં સાદું પાણી પણ રાખવાનું છે. ત્યારબાદ મિત્રો, આપણે જે પૂજા આરાધના કરીએ છીએ એટલે કે આરતી કરીએ છીએ તેના એક દીવો તેમજ કંકુ અને ગુલાલ તેમજ ચોખા પણ આપણે લઈ રાખવાના છે. તેમજ મિત્રો, ગણપતિ દાદા, ભગવાન શિવ તેમજ પાર્વતી માતાને અર્પણ કરવાના તાજા ફૂલો લાવવાના છે. તેમજ નાગરવેલના પાંદ અને ગણેશજીની સ્થાપના કરવા માટે સોપારીની પણ આ પૂજા વિધિમાં જરૂર પડશે. તો મિત્રો, આવો હવે આપણે સૌ લોકો આ પૂજા વિધિ વિશે જાણીએ. તો મિત્રો, સૌપ્રથમ જે જગ્યાએ ઉપર પૂજા કરતા હોય તે સ્થાનને આપણે પવિત્ર કરવાનું હોય છે. આથી આપણે ગંગાજળનો ઉપયોગ કરીને પૂજાના સ્થાનને શુદ્ધ અને પવિત્ર બનાવીશું. ત્યારબાદ મિત્રો, તમે જે જગ્યા ઉપર પૂજા કરવાના છો ત્યાં કોઈ પણ નાની રંગોળી દોરવાની છે. તો મિત્રો, આપણે અહીંયા સાથીઓ એટલે કે સ્વસ્તિકનું ચિહ્ન દોરીશું, કારણ કે આપણા હિન્દુ ધર્મમાં કોઈ પણ શુભ વસ્તુની શરૂઆતમાં સૌપ્રથમ સાથીઓ દોરવામાં આવે છે. આ વસ્તુને શાસ્ત્રોમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત તમે બીજી પણ રંગોળી દોરી શકો છો. તમે કોઈ દીવો અથવા તો કળશની રંગોળી પણ દોરી શકો છો. પછી મિત્રો, બાજોટ ઉપર એક ચોખાનો ઢગલો કરજો કે તેમાંથી તમારે અષ્ટદળ કમળ બનાવવાનું છે. પછી તેના ઉપર ગણેશજીની સ્થાપના કરવાની છે. ત્યાર પછી મિત્રો, એક અષ્ટદળ કમળ વચ્ચે તમારે ગણપતિ દાદા માનીને સોપારીની સ્થાપના કરવાની છે. તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે સોપારી ઉપર લાલ દોરો વીંટવાનો છે. ત્યાર પછી મિત્રો, હવે ભગવાનને કંકુ ચાંદલો કરવાનો છે અને સાથે જ ધ્યાન રાખવાનું છે કે શંકર ભગવાનને આ કંકુનો ચાંદલો કરવાનો નથી, કારણ કે મિત્રો, શંકર ભગવાનને કંકુ પ્રિય નથી અને શાસ્ત્રોમાં પણ શંકર ભગવાનને આ કંકુનો ચાંદલો કરવામાં આવતો નથી. પરંતુ તમારે માત્ર પાર્વતીજી, લક્ષ્મીજી અને ગણપતિ દાદાને જ કંકુનો ચાંદલો કરવાનો છે. મિત્રો, ઘણા લોકો આ પૂજામાં કળશની પણ સ્થાપના કરે છે.
તો મિત્રો, તમે કળશ સ્થાપના કરતા હોય તો તમારે પણ આજના દિવસે કળશને સ્થાપના કરવી જોઈએ. તો મિત્રો, આ રીતે ચાંદલો કરીને પછી હવે એક નાગરવેલનું પાન લઈને તમારે જ્યાં ગણપતિ દાદાની સ્થાપના કરેલી છે ત્યાં તમારે નાગરવેલના પાનથી ગંગાજળનો છંટકાવ કરવાનો છે. આટલી વિધિ પછી ગણપતિ દાદાને, લક્ષ્મી માતાને અને શંકર ભગવાન તેમજ માતા પાર્વતીને જઈને ફૂલો અર્પણ કરવાના છે. તો હવે આપણે ગણેશ દાદાને પ્રિય લાલ રંગનું ફૂલ, કરેણનું ફૂલ પણ સાથે અર્પણ કરવાનું છે. તો મિત્રો, આ રીતે ફૂલ અર્પણ કરી લીધા પછી આજના દિવસે જે વેપારી લોકો જે હોય છે તે નવી ચોપડીઓ એટલે કે જે લોકો જેમાં હિસાબ કરે છે તેને ખાતાવહી કહેવામાં આવે છે. તેની ઉપર એક ચાંદલો કરે છે. ખાતાવહીની જે શરૂઆત કરે છે તો તેના ઉપર પહેલાં શુભ ચિહ્નો એટલે કે ઓમ અથવા તો સાથીઓ દોરવામાં આવે છે. તો મિત્રો, આ રીતે આપણે આપણી ખાતાવહી ઉપર સાથીઓ અથવા તો શુભ ચિહ્ન ઓમ દોરીને આપણે બાજોટ ઉપર એક ખાતાવહી મૂકીને તેની બાજુમાં એક નાગરવેલનું પાન મૂકી દેવાનું છે. અને આટલું કર્યા પછી મિત્રો, હવે આપણે ભગવાનને પ્રસાદ અર્પણ કરીશું. મિત્રો, આ પ્રસાદમાં તમે કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરી શકો છો. આ પ્રસાદમાં તમે સૂકો મેવો અથવા તો કેળા, સફરજન જેવા શુભ ફળો, મીઠાઈ પણ તમે પ્રસાદમાં રાખી શકો છો. જો મિત્રો તમે કોઈ પણ વસ્તુ પ્રસાદમાં ન રાખો તો તમે ખાંડનું પણ ભોગ લગાવી શકો છો. મિત્રો, ભગવાન છે એ એવું નથી કહેતા કે તમે મને ખૂબ જ સારી વસ્તુ ભોગમાં ચડાવો. આથી જ કહેવાય છે કે મિત્રો, ભગવાન છે એ માત્ર ભાવના જ ભૂખ્યા છે. બાકી મિત્રો, તમે ખાંડથી પણ ભગવાનને 56 ભોગ જેવા પ્રસાદ અર્પણ કરી શકો છો. ત્યાર પછી મિત્રો, તમારે એક એક દીવો શંકર ભગવાનને, માતા પાર્વતીને, માતા લક્ષ્મીજીને તેમજ ગણેશ ભગવાનને એક દીવો પ્રગટાવવાનો છે. ત્યાર પછી મિત્રો, એક દીવો તમે જે ખાતાવહી ઉપર સાથીઓ લખેલો છે તેની સામે પણ એક દીવો પ્રગટાવવાનો છે. અને મિત્રો, આ રીતે પૂજા વિધિ કરીને તમારે ભગવાનની આરતી કરવાની છે. એવું મનાય છે કે આરતી વગર કોઈ પણ પૂજા છે એ અધૂરી માનવામાં આવે છે. આથી જ આ વિધિ પછી તમારે આરતી કરવાની છે. પછી મિત્રો, તમારે ભગવાનને પ્રાર્થના કરવાની છે કે હે ભગવાન શંકર, માતા પાર્વતી તેમજ હે શ્રી ગણેશ ભગવાન, માતા લક્ષ્મી, આજે હું મારા નવા વેપાર ધંધાની શરૂઆત કરું છું. આથી મેં પૂરી શ્રદ્ધાથી આજે શુભ મુહૂર્ત જોઈને તમારી પૂજા અર્ચના કરી છે. જો આમાં કોઈ કમી બાકી રહી ગઈ હોય તો મને ક્ષમા કરજો. તો મિત્રો, આજે લાભ પાંચમના શુભ મુહૂર્ત પ્રમાણે તમારે આ રીતે ભગવાનની પૂજા અર્ચના કરવાની છે કે જેથી કરીને ભગવાન તમારા ધંધા રોજગારને આજીવન સરખો રાખે તેમજ એમાં તમને સૌથી વધુ નફો આપે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ કે આજે લાભ પાંચમના દિવસે તમારે એવી કઈ 5 ભૂલો ન કરવી જોઈએ કે જેથી તમે કપરા પરિણામથી બચી શકો. અને જો તમે આ બધી ભૂલો કરશો તો મિત્રો, તમારો ધંધો ક્યારેય સારો ચાલી નહીં શકે તેમજ લક્ષ્મી માતાની કૃપા પણ તમને પ્રાપ્ત નહીં થાય.
અને જો મિત્રો, આના પણ પરિણામથી તમારા ઘરમાં ક્યારેય પણ લક્ષ્મી માતાનો વાસ નહીં થઈ શકે. આથી મિત્રો, તમારા ઘરમાં ધનને લગતી અનેક સમસ્યાઓ ઉત્પન્ન થશે. મિત્રો, એવું કહેવામાં આવે છે કે આપણા ઘરનો જે મુખ્ય દ્વાર હોય છે, એટલે કે આપણે તેને ઉંબર તરીકે ઓળખીએ છીએ, તે મુજબ મુખ્ય દ્વાર હોય છે તે મિત્રો ત્યાંથી લક્ષ્મી માતા છે એ આપણા ઘરમાં પ્રવેશ કરતા હોય છે. તો દિવાળીના આવા શુભ દિવસોમાં, એટલે કે મિત્રો આ નવા દિવસોમાં, અને આ તો લાભ પાંચમની વાત છે, લાભ પાંચમ જેવું શુભ મુહૂર્ત બીજું કોઈ નથી. આથી જો મિત્રો લાભ પાંચમના દિવસે તમે ઘરના મુખ્ય દ્વાર ઉપર આટલી વસ્તુઓ રાખો છો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, લાભ પાંચમના દિવસે જો આ ભૂલ કરવી એ તમારી ધનની સમસ્યાને વધુ પ્રેરે છે. આથી મિત્રો, જો ઘરના મુખ્ય દ્વાર ઉપર આટલી વસ્તુઓ તમે ભૂલથી પણ મૂકી હશે તો તમારા ઘરમાં લક્ષ્મી ક્યારેય પણ ટકી નહીં શકે. તો મિત્રો, સૌથી પહેલી વાત છે એ છે કે તમે તમારા ઘરના મુખ્ય દ્વારની બાજુમાં જો બૂટ ચંપલ રાખતા હશો તો તમારા ઘરમાં ક્યારેય લક્ષ્મી નહીં આવી શકે. તેમજ મિત્રો, જો તમારા ઘરનો મુખ્ય દ્વાર સ્વચ્છ નહીં હોય અથવા તો ત્યાં ધૂળ ઝાળા ચડી ગયા હશે તો પણ તમારા ઘરમાં લક્ષ્મીનો વાસ નહીં થઈ શકે. મિત્રો, ઘરનો મુખ્ય દ્વાર જે હોય છે ત્યાંથી આપણા ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશ થતી હોય છે. આથી જો તે મુખ્ય દ્વાર ઉપર જ ખરાબ એટલે કે અસ્વચ્છ હોય તો ત્યાંથી સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થઈ શકતો નથી. તેની સાથે લક્ષ્મી માતા પણ ત્યાંથી ચાલ્યા જાય છે. જો ઘરનો મુખ્ય દ્વાર સ્વચ્છ હોય તો લક્ષ્મી માતા છે એ આપણા ઘરમાં આવી શકે છે. તેમજ મિત્રો, જો ઘરના મુખ્ય દ્વારની સામે તુલસી નહીં રાખતા હોય તો પણ મિત્રો લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં નહીં થઈ શકે. મિત્રો, તુલસી માતાને આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. જે ઘરમાં તુલસી હશે તે ઘરમાં આજીવન લક્ષ્મી માતાનો વાસ રહેશે. આથી મિત્રો, ઘરના મુખ્ય દ્વારની આજુબાજુમાં અથવા તો સામે તુલસી માતા હોવા ખૂબ જ જરૂરી માનવામાં આવે છે. તુલસી માતાની અંદર લક્ષ્મી માતા તેમજ વિષ્ણુ ભગવાનનો વાસ હોય છે તો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આથી મિત્રો, જો તમે દરરોજ તુલસી માતાની પૂજા અર્ચના કરો છો, તુલસીની નીચે એક દીવો પ્રગટાવો છો, તો ત્યાં એ વસ્તુ કરવાથી પણ તમારા ઘરમાં હંમેશને માટે લક્ષ્મી માતાનો વાસ રહેશે. તમારા ઘરમાં ભલે ગમે તેટલી ધનને લગતી સમસ્યાઓ હશે, પરંતુ મિત્રો આજે લાભ પાંચમના દિવસે જો તમારા ઘરમાં તુલસી ન હોય તો આજે પણ તમે તુલસીનો નવો રોપ રોપીને તુલસી માતાની પૂજા અર્ચના કરવાની શરૂઆત કરી શકો છો. પરંતુ મિત્રો, જો મુખ્ય દ્વારની બાજુમાં આજથી લાભ પાંચમના દિવસે તુલસી ન હોય તો મિત્રો તેને ખૂબ જ અશુભ માનવામાં આવે છે.
જો મિત્રો તમે ધનને લગતી સમસ્યા મિત્રો તમે દૂર કરવા માંગતા હોય, તેમજ જો તમારો ધંધો રોજગાર સરખો ન ચાલતો હોય, તો તમારે લાભ પાંચમના દિવસથી આ ભૂલો ન કરવી જોઈએ. આથી જ લાભ પાંચમનો શુભ મુહૂર્તથી પોતાના ઘરનો મુખ્ય દ્વાર છે એ હંમેશા સ્વચ્છ રાખજો. સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં વહેલા ઉઠીને ઉંબર સાફ કરીને ત્યાં કંકુથી સાથીઓ દોરીને ત્યાં ચોખાના દાણા અર્પણ કરી દેજો. સાથે જ ઘરના મુખ્ય દ્વારની બાજુમાં ગંગા જળનો છંટકાવ કરી દેશો તો મિત્રો અવશ્ય જ તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ રહેશે. તેની સાથે જ મિત્રો આપણી ધંધાની જગ્યા જે છે, એટલે કે તમે જો મિત્રો કોઈ પણ ઓફિસે જતા હોય અથવા તો તમારા ધંધાની જગ્યા ઘરે જ હોય, તો મિત્રો તેને આપણે ધંધાની જગ્યા તરીકે ઓળખીએ છીએ. તો ત્યાં આપણે હંમેશા પૂજા અર્ચના કરતી રહેવી જોઈએ. આથી જ્યાં પણ મુખ્ય દ્વાર હોય ત્યાં આપણે નકામી વસ્તુઓ હટાવી દેવી જોઈએ અને નકામી વસ્તુઓ જેવી કે ત્યાં બૂટ, ચંપલ કે ધૂળ જેવી વસ્તુઓ ન હોવી જોઈએ. બીજી અન્ય વસ્તુઓ હોય છે તેને આપણે અલગ જગ્યાએ મૂકીને રાખવી જોઈએ. આથી જ લાભ પાંચમના દિવસે મિત્રો આ પ્રકારની ભૂલો ન કરવી જોઈએ. જો તમે આ પ્રકારની ભૂલો કરશો તો તમારા જીવનમાં ધનને લગતી સમસ્યાઓ ઉદ્ભવ થશે અને તમે સરખું જીવન જીવી નહીં શકો. તેમજ મિત્રો લાભ પાંચમના દિવસે ઘરના મુખ્ય દરવાજાની સામે ક્યારેય કચરો ન રાખવો જોઈએ. કચરાને કારણે ઘરની અંદર નકારાત્મક ઉર્જા આવે છે. મુખ્ય દ્વારની બહાર ગંદકીને કારણે માં લક્ષ્મી ગુસ્સે થાય છે, જેના કારણે ઘરમાં આર્થિક સંકટ આવવાની શક્યતા રહે છે. તેમજ મિત્રો લાભ પાંચમના દિવસે ઘણા લોકો મુખ્ય દ્વારની બહાર મની પ્લાન્ટ લગાવે છે, પરંતુ વાસ્તુ અનુસાર આવું કરવું પણ યોગ્ય નથી. મની પ્લાન્ટને સંપત્તિનો છોડ માનવામાં આવે છે. જો તેને ઘરની બહાર લગાડવામાં આવે તો દરેકની નજર તેના પર પડે છે, જેના કારણે ઘરની આર્થિક સ્થિતિ બગડવા લાગે છે. આ સિવાય ઘરમાં કાંટાવાળા છોડ પણ ન લગાવવા જોઈએ. તેમજ મિત્રો વાસ્તુમાં સાવરણીને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે, તેને ક્યારેય દરવાજા પાસે ન રાખવી જોઈએ. આમ કરવાથી તમે આકસ્મિક રીતે સાવરણી સાથે અથડાશો. આ ઉપરાંત ઝાડુ પણ કોઈની નજર પણ ન પડવી જોઈએ, જેથી સાવરણી એવી જગ્યાએ રાખવી જોઈએ જ્યાં બહારથી આવતા જતા લોકોની નજર ક્યારેય પણ ન પડે. મિત્રો ઘરના મુખ્ય દરવાજાની સામે ઇલેક્ટ્રિક વાયર કે થાંભલા ન હોવા જોઈએ, તેની ખરાબ અસર પડે છે. ઇલેક્ટ્રિક વાયર અને થાંભલાને કારણે ઘરની મહિલાઓને માઠી અસર થાય છે. તેઓને કોઈને કોઈ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડે છે. તેમજ મુખ્ય દ્વારમાંથી ઘરની અંદર પ્રવેશ માટેની જે સીડી હોય છે તેની સંખ્યા વિષમ હોવી જોઈએ, એટલે કે તેની સંખ્યા 3, 5 કે 7 રાખવી જોઈએ.
તેમજ ગૃહ પ્રવેશ માટેના મુખ્ય દ્વારની પહોળાઈ તેની લંબાઈની અડધી હોવી જોઈએ. એટલે કે જો મુખ્ય દ્વારની લંબાઈ 10 ફૂટ હોય તો તેની પહોળાઈ 5 ફૂટ રાખવી જોઈએ. તેમજ ઘરની જે દિશા હોય તે જ દિશામાં મુખ્ય દ્વાર હોવો જોઈએ. એટલે કે ક્યારેય ઘરની વિરુદ્ધ દિશામાં દરવાજો રાખવો જોઈએ નહીં. માન્યતા અનુસાર વિરુદ્ધ દિશામાં જો દરવાજો હોય તો તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનું આગમન થાય છે. તેમજ કહેવાય છે કે ઘરના મુખ્ય દરવાજાની દિશા ઉત્તરમાં રાખવામાં આવે તો તેનાથી ઘરમાં ધનનું આગમન થાય છે. મુખ્ય દ્વારની દિશા પૂર્વમાં હોય તો ઘરમાં શાંતિ જળવાયેલી રહે છે. જ્યારે પશ્ચિમ દિશાનો મુખ્ય દ્વાર ઘરમાં રહેતા લોકોના સૌભાગ્યમાં વૃદ્ધિ કરે છે. મિત્રો, કદાચ તમે લાભ પાંચમના દિવસે હવે જ્યારે પણ તમે નવા ઘરનું નિર્માણ કરાવી રહ્યા હોય અથવા તો નવું ઘર ખરીદવાનું વિચારી રહ્યા હોય ત્યારે ઘરના મુખ્ય દ્વાર સંબંધિત આ માહિતીને જરૂરથી ધ્યાનમાં રાખજો. માન્યતા અનુસાર આ બાબતોને ધ્યાનમાં રાખવાથી તમારા જીવનમાં સુખ, શાંતિ અને સૌભાગ્યની વૃદ્ધિ થશે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. ધન્યવાદ.